એક મહત્વપૂર્ણ અકસ્માતના સમાચાર મળી રહ્યા છે. માંગરોળથી અમારા સંવાદદાતા નીતિન પરમાર દ્વારા મળતી માહિતી મુજબ માંગરોળ તાલુકાના સિલતાબાના ઝરિયાવાડા ગામે છકડો રીક્ષા અને મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. અકસ્માત સર્જાતા જ લોકો દોડી ગયા હતા. જ્યારે અકસ્માત કેવી રીતે સર્જાયો છે તેની કોઈ પણ જાતની ચોક્કસ માહિતી મળવા પામી નથી. હાલ તો ઘાયલને સારવાર અર્થે 108 મારફતે માંગરોળની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વિડીયોમાં જોતા પ્રાથમિક અનુમાન મુજબ છકડો રિક્ષા અકસ્માતમાં પલટી ખાધેલી હાલતમાં જોવા મળી છે, જ્યારે છકડો રિક્ષા ચાલક ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો છે. અકસ્માતની ઘટના સીલ નજીક આવેલા ઝરિયાવાડા ગામના રસ્તે સર્જાયો હોવાનું પણ જાણવા મળ્યું છે. Bureau report Nitin Parmar, Junagadh Mangrol.